શું તમે ફફૂંદ, ફંગસથી થતા રોગોને કારણે ફળોની ગુણવત્તા બગડવાથી પરેશાન છો? ખેડૂતો માટે પાકનો સારો ભાવ મેળવવો મુશ્કેલ બની રહ્યો છે. જેમ જેમ પાક ફફૂંદના સંક્રમણથી ખરાબ થતો જાય છે તેમ તેમ તેની અસર આખા સમુદાય પર પડે છે. રોજગાર અને ઉત્પાદન પર જોખમ વધતું જાય છે. વરસાદ અને પવનને કારણે ફફૂંદના બીજાણુઓ ફેલાય છે, જેનાથી તંદુરસ્ત પાક પર પણ જોખમ વધી જાય છે. જૂના અને કપાયેલા પાંદડા ફફૂંદનું મુખ્ય લક્ષ્ય બને છે, જ્યાં તે વધવા લાગે છે અને સંક્રમણ શરૂ થાય છે. એકવાર અંદર ગયા પછી આ રોગાણુઓ છોડના પોષક તત્વો ખાઈ જાય છે, જેનાથી પાકની ગુણવત્તા અને ઉત્પાદનમાં ઘટાડો થાય છે. આ પ્રશ્નોના ઉકેલ માટે રજૂ છે miravis duo. Miravis duo અડેપિડિન અડેપિડિન ટેકનોલોજીની શક્તિથી સજ્જ miravis ડ્યુઓ રોગો પર અજોડ નિયંત્રણ મેળવીને ખેતરોને શક્તિશાળી બનાવે છે અને પાકની સુરક્ષા કરે છે. આનાથી ખેડૂતોને વધુ સારી ગુણવત્તાનો પાક અને બજારમાં સારો ભાવ મળે છે. miravis ડ્યુઓ વિવિધ પાકો પર અદ્ભુત રીતે કામ કરે છે. તે ફળોની ગુણવત્તા જાળવી રાખે છે અને તેને વધુ સારી બનાવે છે, જેથી ખેડૂતોને નફાકારક સોદો મળી શકે. મિરાવિસ ડ્યુઓના પાયામાં છે અડેપિડિન અડેપિડિન ટેકનોલોજી, જેને Syngenta Syngenta દ્વારા ખાસ તૈયાર કરવામાં આવી છે. તેનું અનોખું ફોર્મ્યુલેશન અજોડ શક્તિ, સહનશીલતા અને બ્રોડ સ્પેક્ટ્રમ સુરક્ષા પૂરી પાડે છે. તે લાંબા સમય સુધી પાકને રોગોથી સુરક્ષિત રાખે છે. મિરાવિસ ડ્યુઓનું બ્રોડ સ્પેક્ટ્રમ એક્શન ઘણા બધા પાકોના અનેક રોગો પર અસરકારક નિયંત્રણ મેળવે છે. તેની શક્તિ અને સહનશીલતા ખેડૂતોને શ્રેષ્ઠ ગુણવત્તા અને વધુ નફો આપે છે. ફફૂંદના રોગાણુઓ સતત છોડમાં પ્રવેશવાનો પ્રયત્ન કરે છે, પરંતુ miravis ડ્યુઓ છોડની સપાટી પર એક રક્ષણાત્મક કવચ બનાવે છે. તે ફફૂંદના મૂળ સુધી પહોંચીને તેને નિષ્ક્રિય કરે છે. તે ફફૂંદની શ્વસન ક્રિયા બંધ કરીને તેને વધતા અટકાવે છે. મિરાવિસ ડ્યુઓની શક્તિથી છોડ ખીલે છે અને ઉચ્ચ ગુણવત્તાવાળા ફળો આપે છે. ખેડૂતો હવે તેમના પાકને સમૃદ્ધ બનાવવા માટે miravis ડ્યુઓ પર વિશ્વાસ કરી શકે છે. Syngentaનું miravis ડ્યુઓ, રોગો પર અજોડ નિયંત્રણ અને સુરક્ષા સાથે તમારા પાકની ગુણવત્તા વધારો. miravis ડ્યુઓ પસંદ કરો, કારણ કે વધુ સારી ગુણવત્તા હંમેશા ફાયદાનો સોદો.